નમસ્કાર મિત્રો, સીધું ને સટના એપિસોડમાં આપણે સાસારામથી, એટલે કે બિહારમાં બાબુ જગજીવન રામના વતનથી, એમના મત વિસ્તારથી રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવની જે વોટર અધિકાર યાત્રા એ આજે ધમાકેદાર રીતે શરૂ થઈ. આમ તો ભારતીય જનતા પાર્ટીએ ઘણા ઉધામા માર્યા કે આ વોટર મતદાર વોટર અધિકાર યાત્રા એને રોકવી, એના માટે હેલિકોપ્ટરને ઉતરવા ન દેવું અને રેલી કરવા ન દેવી, પરંતુ બદનામ થવાના ડરથી એમણે એ બધા કાર્યક્રમોને માંડી વાળ્યા, કારણ કે બિહારમાં માહોલ બદલાઈ ચૂક્યો છે. આજે મહાગઠબંધન અને ઇન્ડિયા ગઠબંધન, મહાગઠબંધન એ બિહારમાં છે, રાષ્ટ્રીય જનતા દળ, લાલુ પ્રસાદ યાદવના રાષ્ટ્રીય જનતા દળ અને કોંગ્રેસ, ડાબેરી પક્ષો એ બધા એ મહાગઠબંધનમાં ત્યાં આગળ એક એક ઝંડા તળે આવીને આ વખતે ભારતીય જનતા પાર્ટીને ઘર ભેગી કરવા માંગે છે. અને આજે એવું પણ બન્યું કે વિશાળ સંખ્યામાં લોકો ઉમટ્યા આ વોટર અધિકાર રેલીમાં. એની જે સભા થઈ એ સભા પણ ખૂબ જોરદાર રહી, કારણ કે એમાં કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, સામાજિક ન્યાયના યોદ્ધા તરીકે જેમનો પરિચય આપવામાં આવ્યો, એ લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી, ભાવિ મુખ્યમંત્રી તેજસ્વી યાદવ અને સંયોગ જુઓ કે ડોક્ટરોની ના છતાં આરજેડીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને પૂર્વ મુખ્યમંત્રી લાલુ પ્રસાદ યાદવ પણ નાદુરસ્ત તબિયત હોવા છતાં આ રેલીમાં આવ્યા અને એમણે સંબોધન કરીને નવો ઉત્સાહ પ્રેર્યો. લાલુ પ્રસાદ યાદવની જ શૈલીમાં આમાં તેજસ્વી યાદવે જે ધમાકેદાર ભાષણ કર્યું એના પછી રાહુલ ગાંધીનું ભાષણ સ્વાભાવિક રીતે ફિક્કું લાગે, પરંતુ એમનો સંદેશ જે હતો એ સંદેશ એકતાનો સંદેશ, ભારતીય જનતા પાર્ટી જે રીતે વોટ ચોરી કરી રહી છે, ચૂંટણી પંચ જે રીતે વોટ ચોરી કરી રહ્યું છે એની આખી એમણે વાત કરી. પણ જે રીતે તેજસ્વી યાદવે આખી જનસભાને ચાર્જ કરી દીધી એ પછી રાહુલ ગાંધીએ બહુ લાંબુ ભાષણ ન કર્યું. એમણે મુદ્દાઓની વાત કરી અને મંચ ઉપર ઇન્ડિયા ગઠબંધનના તમામ નેતાઓ, તમામ પક્ષોના નેતાઓ એ ઉપસ્થિત હતા. ઉત્તર પ્રદેશથી પણ આવ્યા હતા, દિલ્હીથી પણ આવ્યા હતા, બીજા રાજ્યોમાંથી પણ આવ્યા હતા અને એમની સમૂહ તસવીર પણ લેવામાં આવી. અને ખાસ કરીને સ્ટાર અટ્રેક્શન જો કોઈ કહી શકાય તો એ લાલુ પ્રસાદ યાદવ. અને લાલુ પ્રસાદ ઓરિજિનલ મૂડમાં હતા. જે રીતે એ સંસદને ગજવતા હતા એ રીતે આ સભાને પણ એમણે બહુ જ ધમાકેદાર શબ્દોમાં એમણે ગજવી. ચોરો કો હરાના હૈ, બીજેપી કો ભગાના હૈ અને આરજેડી પાર્ટી ઓર કોંગ્રેસ કો લાના હૈ, કિસી ભી સ્થિતિ મેં ભાજપા કો ભગાના હૈ, એની વાત એમણે કરી. અને લાલુ એમણે ત્રણ જણાની આ રેલીમાં ત્રણ જણાના નામ સાથે જિંદાબાદ બોલાવવાનું પણ પસંદ કર્યું. એમાં ખડગેજીનું જિંદાબાદ બોલાવ્યું, રાહુલ ગાંધીનું જિંદાબાદ બોલાવ્યું અને તેજસ્વી યાદવ જિંદાબાદ એમ પણ એમણે કહ્યું. પોતાના દીકરા માટે પણ એમણે એમને ગર્વ છે એ બાબત પણ એમણે બતાવી દીધું. ને આ વખતે બિહારનો માહોલ જે રીતે બદલાયેલો છે એ બિહાર કા ચુનાવ ચોરી સે ન હો, वो चोरी न कर सके, उसके लिए हमें सबको જાગરૂક રહેના હૈ. આ સંદેશ મને લાગે છે કે બધાએ આપ્યો. મલ્લિકાર્જુન ખડગે કોંગ્રેસના અધ્યક્ષ બહુ લાંબુ લચાક અને બોરિંગ ભાષણ કરી રહ્યા હતા અને સભાની અંદર જે લોકો હતા એ હુરિયો બોલાવતા હતા. એમને છે ને બંધ કરવા માટે કહેતા હતા, ત્યારે એક તબક્કે તો ખડગે એ ગિન્નાયા પણ ખરા અને એમણે જે બોલવું હતું એ બધું બોલીને જ રહ્યા. એ મને લાગે છે કે સભાની અંદર એમણે એમ પણ કહ્યું કે જેને પસંદ ન પડે, જેમણે સાંભળવાનું ન હોય એ આ સભામાંથી સુનના હૈ તો સુનો, વરના બહાર ચલે જાઓ. મને લાગે છે કે કોઈ રાજનેતા એણે એક તો લાંબુ લચાક બોરિંગ ભાષણ કરે, જે રીતે નરેન્દ્ર મોદી લાંબા લચાક બોરિંગ ભાષણ કરે છે એ રીતે મલ્લિકાર્જુન ખડગે આ જે રીતે વોટર અધિકાર યાત્રાના શુભારંભ પ્રસંગે લાંબુ ભાષણ કરે, તો મને લાગે છે કે બિહારની સામાન્ય પ્રજાને પસંદ ના આવે. એના કરતા તો તેજસ્વીએ વધારે લાંબુ ભાષણ કરવું જોઈએ અથવા રાહુલ ગાંધીએ વધારે લાંબુ ભાષણ કરવું જોઈએ, એ બાબત બધાને તેને સમજાતી હતી. બાકીના જે નેતાઓ હતા બીજા મિત્ર પક્ષોના, એમણે પણ બહુ જ ટૂંકમાં ભાષણ કર્યા અને રેલીનો ધમાકેદાર પ્રારંભ થયો. અને આ રેલી, આ આ જે યાત્રા છે એ યાત્રા એ પહેલી સપ્ટેમ્બરે પટણામાં ગાંધી મેદાન ઉપર એ એનું સમાપન થશે. અને મને લાગે છે ત્યાં સુધી બિહારની જનતાને આ સંદેશ પહોંચી ગયો છે. બિહારની જનતા ભલે ગરીબ હોય, બિહારની જનતામાં ભલે કેટલાક લોકો અભણ હોય, પરંતુ રાજકીય દ્રષ્ટિએ એ લોકો ખૂબ જાગૃત છે. એ બાબત તો છે ને આપણને વર્તાઈ રહી વર્તાઈ રહી છે. અને ભારતીય જનતા પાર્ટી અને જેડીયુ એની વિરુદ્ધમાં એક માહોલ પેદા થયો છે અને બેમાનો કો ગદ્દી સે હટાના હૈ એની વાત કરી. અને તેજસ્વી યાદવે તો બહુ સ્પષ્ટપણે કહ્યું કે ભારતીય જનતા પાર્ટી વાળા અને ખાસ કરીને મોદી એના ઉપર પ્રહારો કર્યા અને એ કહે છે કે આ ઇન બેમાનો કો ગદ્દી પર સે હટાના હૈ અને નીતિશ अचेत अवस्था में है। मोदी के ग्यारह वर्ष में उन्होंने ठगने का काम किया है, जनता को ठगने का काम किया है। ये खतरे की सरकारों को, गुनेगारों की सरकारों को, बिहार में जो है वो गुनेगार चलाते, गुना गुनेगार चलाते हैं, उनको, वोट चोरों को सबक सिखाना है। અને પોતાનો એજન્ડા, પોતાની સરકાર આવશે અને સરકાર આવશે એવા શ્રદ્ધા સાથે એ કહે છે કે ગરીબી હટાના હૈ, लोगों को नौकरी देना है और तेजस्वी ने नौकरी दिया है।
पलायन रुकवाना है, उसको खत्म करना है और इंडिया गठबंधन ने जो कहा है वही वही सरकार, नई सरकार जब आएगी तो करेगी, उद्योग लगेंगे, एजुकेशन और चिकित्सा के क्षेत्र में भी हमने जो कहा है वो सब करेंगे। और आज वर्तमान सरकार जो भाजपा वाले शासन कर रहे हैं, वो तेजस्वी ने जो कहा था वही वो लोग अमल में ला रहे हैं। જે રીતે રાહુલ કહે છે ને કે તમે કહો કે શું કરવું છે, મોદીની પાસે હું કરાવીશ, અને રાહુલ જે કહે છે મોદીએ જખ મારીને કરવું પડે છે, એવી રીતે બિહારમાં પણ તેજસ્વી જે કહે છે, તેજસ્વી જે કહેતા રહ્યા છે એ ત્યાંની નીતિશ કુમાર અને ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે એ કરી રહી છે, એના ઉદાહરણો પણ એમણે આપ્યા. મને લાગે છે કે આજે આ જે સભાને જે રીતે પ્રતિસાદ મળ્યો, આ સભાનો જે સંદેશ આખા બિહારમાં જઈ રહ્યો છે, દલિત, વંચિત, શોષિત અને મોસ્ટ બેકવર્ડ સમાજને પક્ષે જે રીતે સામાજિક ન્યાયના યોદ્ધા તરીકે રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવ એ બંને જણા સાથે મળીને જે રીતે બિહારને ખૂંદી વળવાના છે, એ પછી ત્યાં ભારતીય જનતા પાર્ટીના હાંધા ગગડી ગયા હોય એવું લાગ્યા વિના રહેતું નથી. અને બીજું કે રાહુલ ગાંધીએ જે રીતે કર્ણાટકમાં કર્ણાટકના પેલા એક બેંગલુરુ સેન્ટ્રલ પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીના એક વિધાનસભા મત વિસ્તારના જે ચૂંટણીલક્ષી ગોટાળાઓની એને બહાર પાડતી પ્રેસ કોન્ફરન્સ કરી છે, એનાથી ચૂંટણી પંચ પણ એ તકલીફમાં આવી ગયું છે. ભારતીય જનતા પાર્ટીએ એના ખુલાસાઓ કર્યા અને આજે ચૂંટણી પંચે પણ ખુલાસા રૂપી ભાષણ કર્યા. મુખ્ય ચૂંટણી આયુક્ત પહેલા તો એંગ્રી યંગ મેનની ભૂમિકામાં હોય એ રીતે હતા. આપણે હવે પછીનો જે એપિસોડ છે એ એના વિશે કરવાના છીએ અને આપણે દિલ્હીથી એક મહાનુભાવને, જે તમને ગમતા મહાનુભાવ છે, એમને પણ જોડવાના છીએ. એટલે તમારે એ એ એપિસોડ જે છે ચૂંટણી પંચના બચાવનામાનો, એ આપણે છે ને આના પછીનો એપિસોડ આપણે કરવાના છીએ, એટલે હું એની વધુ વિગતે વાત કરતો નથી. પરંતુ એ અનુરાગ ઠાકુર જે કે એની સામે કોઈ શપથપત્ર માંગવામાં ન આવે ને રાહુલ જે કે એને માટે શપથપત્ર માંગવામાં આવે, એનો જવાબ છે ને એ આપી શકતા નથી મુખ્ય ચૂંટણી આયુક્ત જ્ઞાનેશ કુમાર. અને એ પોતે ડરતા નથી એવું બતાવવાની એમણે કોશિશ કરી છે, પણ અંદરથી ખખડી ગયા હોય એવું લાગે છે. મોદી શાહની તો છે ને બેઇજ્જતી થઈ જ ગઈ છે, ખુલ્લા પડી ગયા છે. અને એક તબક્કે જ્ઞાનેશ કુમારે તો એમ પણ કહ્યું જેનો સંકેત એવો હતો કે વારાણસી, એ નામ લીધા વિના એમણે કહ્યું વારાણસીના મતદારોની મતદારોના જે આંકડાઓ બહાર આવી રહ્યા છે એ એની વાત એ કરતા હતા. એટલે વડાપ્રધાન હારી ગયા છે એવી જે વાત આવી રહી છે એને પણ એ છે ને ખોટી પાડવાની કોશિશ કરી રહ્યા હતા, પરંતુ એ આપણે આ પછીના એપિસોડમાં એની વાત આપણે વિગતે કરવાના છીએ, એટલે તમારે એ એપિસોડ પણ જોવો પડશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને બિહારમાં પરિવર્તન રૂમઝૂમ પગલે આવી રહ્યું છે એવું લાગ્યા વિના રહેતું નથી, એ જ વાત આજે અમે કરવા માંગીએ છીએ.